જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. તો આપણે અત્યારે આવ્યા હતા વાડીએ રંચકો લેવા અને પાછળ જુઓ, સરસ મજાની જુવાર ઉગી છે. તો કેટલી સારી રીતના ગ્રોથ છે એનો, બહુ સારી થઈ છે, ગ્રોથ બી સારો હોય. અને જો આખા ખેતરમાં જુવાર. ને આપણી સાથે આવ્યા છે આજે કિશનભાઈ. એને હમણાં આમ તો હોસ્ટેલમાં ગયા છે કિશનભાઈ, પણ હમણાં છૂટી છે તો વળી આપણી ગૌશાળાને અહીંયા વાડીએ આપણા ભેગા આવે, થોડી હેલ્પ કરાવે કા? તો જો સવારે અત્યારે આવ્યા છીએ વાડીએ. હવે બાકી આપણે આગળ જઈએ વાડીએ અને રંચકો ને એ બધું લઈ. તો કિશનભાઈ કેવો રંચકો વાટે તો આજે આપણે જોઈએ. આપણા કિશનભાઈ જુઓ જારમાં સર્વે કરવા ગયા હે, કેવી થઈ છે? સારી હે કિશનભાઈ, નથી?
હા, સારી છે. વખેડા નીકળી.
વખેડા બી નીકળી ગયા છે જુવારમાં.
હલો, એક આગળ લો.
હવે આપણે જઈ સામે ઉમાં પડામાં, રંચકોમાંથી લેવાનો છે, તો આગળ તમને દેખાડી.
હે, ઈ દેખાય અમારું ગામ.
સામે જે છે કૂતરું, એ આપણે ડેઈલી આવી એટલે આપણું ભસીને સ્વાગત કરે. અને આ કિશનભાઈ જુઓ, ઉમાં સામે રમેશભાઈની ભેંસ વિયાણી છે, તો ભેંસને પાડાને જોવા જાય છે. તો આ કઈ બ્રીડની છે?
ઈ ઋતિક.
બન્ની જેવી લાગે છે.
બની ગઈ.
હવે કિશનભાઈ રંચકો વાટવાના છે આજે. તો હવે હું આ પડામાં હાલે જાઓ અને ચાલુ કરી દો તમારું કામ.
નથી વાઢવાનું થતા રંજ.
અને આ છે રમેશભાઈની ગીર ગાય. ને સામે છે ભેંસ ને એનું પાડું. અને આ કૂતરું આપણું સ્વાગત કરી લીધું. હવે બસ, હવે એટલું આજ માટે ઘણું છે, હવે કાલ માટે રહેવા દે. હવે આપણે જઈ પડામાં, બરોબર ને કિશનભાઈ?
હવે કેમ જોયું પાડું?
તો જો આપણે કિશનભાઈ અહીંયા ટ્રાય કરે રંચકો વાટવાની, એ કે આપણે શીખવું. તો કિશનભાઈ હવે કેટલો રંચકો વાટે જોઈ. કિશનભાઈ, હરખો વાટ જોવો, લાગે નહીં દાંતરનો. બાકી જુઓ, આ પ્રકૃતિના ખોળે
તિતલી પકડો.
પતંગિયાને જો કેવો મસ્ત સરસ મજાનું ઉડી રહ્યા છે.
એ તિતલી પકડવા જાવ.
સવારનો નજારો.
આમ ફેર દાદા ગયું, હાલો હે બ્લોગ બનાવવા. હું જાઉં તિતલું પકડવા.
હા કિશનભાઈ, હા કિશનભાઈ, આપણે રંજકો લઈ આવ્યા. હવે આપણે સ્કૂટીમાં અહીંયા બાંધી દઈ. જોઈ લો, રંજકો આપણો લેવાઈ ગયો છે. તો બસ હવે કિશનભાઈ આપણે બાંધીને નીકળીએ. હવે આપણે જાય વાડે. તો આપણે રંજકો લઈને પાછા રિટર્ન થતા હતા તો આપણને ગામની જે ગાયો છે એ આવી ગઈ સામે, તો આપણે અહીંયા સ્ટોપ કરવું પડ્યું, ઊભા રહી ગયા. બાકી જુઓ ધણ જાય છે હવે સીમાડામાં ચરવા. તો અહીંયા જાય છે આપણી રાવતી. રાવતી જોઈ લો તમે, સિંગની ટર્નિંગ જોઈ લો એની. ગાયોના ગોવાળીઓ આવે, કેટલા બધા ગાયો મૂકવા જાય છે ભાઈઓ. ઓમાં પાછળ જે મોટા બધે જ દેખાય રાજુભાઈએ, કાઠિયાવાડીના શોખીન, બહુ ગામમાં ગાયો લઈ આવે નવી નવી કાઠિયાવાડી.
અરે બ્લોગર પણ.
અને આ બધા ગોવાળિયા બધા ગાયોમાં જવાના શું આજે?
ના રે ના, અહીંયાથી વરવાના તને.
અહીંયાથી વરવાનું હે, બરોબર.
આજુ આ બે હેલો.
તો અહીંયા જાય છે આપણી મધર, જોઈ લો તમે.
અધાર સૌથી અધાર.
તો હવે ધણ પૂરું, તો હવે આપણે નીકળીએ રંજકો લઈને. તો આપણે રંજકો લઈને આવી ગયા હતા વાડે, ને આપણા કિશનભાઈ છે એ વાછડાને રંજકો નાખવા માંડી ગયા. અને હવે આપણે જોઈ લઈએ આપણી વાછરડીને જે અંદર આરામ કરતી હશે. જોઈ લા કેવી મસ્ત મજાની બેઠી છે. એમાં આપણે દરવાજો ખોલે એટલે ઝેરી તો ઊભી થઈને ડાયરેક્ટ બહાર જવું હોય એને. તો હાલો ઝેરી, હવે આપણે મળશું સાંજે, ત્યાં સુધી તમે કરો આરામ.
કાટ કાટ બાર કાટ.
તો જો હવે બે વાછડી બહાર નીકળી આવી, આપણે નાખવાનો અંદર રંજકો. તો આ બે જરાક વાર બારે રમશે, તો આપણે નાખી દઈએ અંદર રંજકો, ત્યાં સુધી ભલે રમી લે, બરોબર ને? પૂરી પૂરી.
બરી.
યારું.
અને આપણા કિશનભાઈ રહ્યા ને, એને જો આવા કામ બહુ સૂજે. ઝેરીને બાંધી નાખ્યું કાનું કઠિયો. જુઓ કેવી લાગે છે કઠિયામાં.
બીજે લિયો હાલે.
ઝેરી ઝેરી ઝેરી.
આમ આવે તમે જો હાલે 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 હાલે.
હાલો હવે આપણે એને અંદર પૂરી દઈ. હવે આપણે જવાનું છે ઓફિસ, તો થાય છે મોડું.
અમારો આકરો.
હાલો હવે બે બેનને લઈ લો અંદર, પછી હવે મળશું આપણે ડાયરેક્ટ સાંજે. હાલો આપણી આવી ગયા હતા વાડે. તો જુઓ આપણી તિલાટ છે દશરથભાઈને બાંધવા દેતી નથી તિલાટ. તો આવી રીતના આવીને ખુલ્લી ફરે. અને બીજી આપણે અહીંયા છે આપણે રૂપની રાણી ધમોડ, એ બી મારે દશરથભાઈને, એ બી બાંધવા દેતી નથી. તો આ જે આપણા વાડાની જે છે કહેવાય ને કે લીડરશીપમાં, તો આ બે ગાયો છે જે બાંધવા દેતી નથી. દશરથભાઈ ઘણા હેરાન થાય છે પણ બાંધવા નથી દેતી. અને આપણા અહીંયા આપણો ફ્રેન્ડ આવી ગયો છે કાનો, આજે ગૌશાળા. તો કાનાભાઈ ક્યાં હમણાં ગામ ગયા હતા શું? એમ વાહ, ઘણા દિવસો પછી આવ્યા, ભલે આવ્યા તમે. અને બાકી આપણી કાઠિયાવાડી જે છે એ બંધાઈ ગઈ છે. તિલાટ જેવો આપણને કાંઈ નથી કરતી, પણ આપણા દશરથભાઈ જે છે એમને બાંધવા નથી દેતી. તો હવે આપણે એને પહેલાં બાંધશું, પછી એની વાછરડીઓ છે એ નીકાળશું અને એને દૂધ પીવડાવશું. પછી બધી જે આગળનું કામ જે ડેઈલી રૂટીન હોય છે તે આપણે કરશું. એને મિલ્ક પીવડાવીને પછી એનું જે ફીડિંગ જે બધું ખાણ બાણ છે એ બધું આપણે આપશું. તો હવે આપણે આગળનું કામ કરીએ, પહેલાં તો એને બાંધીએ, બરાબર કાનાભાઈ? હવે આપણે બાંધવા દેશે દશરથ?
ના દે.
જો આપણને કાંઈ ના બોલે, દશરથભાઈને ખબર નહીં કેમ મારે. હવે જો અહીંયા ધમોડ આપણી ઊભી થાય છે, એને ખબર પડી કે આપણો ટર્ન આવ્યો. હવે તો હવે આપણે ધમોડને બી બાંધી દઈએ. અને ધમોડને આપણીને કેટલું 7 મહિનાની આસપાસ કદાચ એનો ગાભ પૂર્ણ થાય છે. હવે 7 મહિનાની આસપાસ જેવું છે, તો હવે 2.5થી 3 મહિના જેવું આશરે કદાચ લે વિયાવામાં. તો એ બી હવે જોઈ કેવું સરસ મજાનું વાછરડું આપશે. તો બસ હવે એને ઘણી રાહ હવે નથી, એ દિવસો હવે હમણાં જલ્દી આવી જશે નજીક. તો બસ આપણે 2.5થી 3 મહિના જેવું કદાચથી લેશે એવું આશરે. બાકી જોઈ લો કેમ છે રૂપમાં, કાંઈ ઘટે નહીં ને. બહુ નેચરમાં શાંત છે, પણ તે છતાં દશરથભાઈને બાંધવા દેતી નથી. <laughs> ધમોડ. હાલો, જોઈ લો, બાકી એકદમ સારી રીતના ચરીને આવે છે ને. હાલો, બંધાઈ ગઈ આપણી ધમોડ અહીંયા. ને હવે દશરથભાઈને દેખાડો, જુઓ મિલ્કિંગ ચાલુ થઈ ગઈ હવે. હવે આપણા દશરથભાઈ દવાઈ કરવાના છે ગાયની. કેટલા વર્ષ છે દશરથભાઈ? કેટલા વર્ષ છે તમે? હે, 17 વર્ષનો છે ગોવાળિયો આપણો.
સતાર. લાગતો નથી.
હા, લાગતું નથી પણ કામ મતલબ સારું કરી લે. ગાયનો શોખ ખરો ને પાછો ભાઈને. ગાય જોઈ લો, બાકી એકદમ ઓલ્ડ નસલની બિલોંગ કરે ને એ ટાઈપમાં છે. જુઓ, દશરથભાઈની ગાયને આંચળ 3 છે, દૂધમાં સારી છે, પણ ગાય બહુ આમ પૂરી કહેવાય ને એમ. સિંગ બિંગ જોઈ લો તમે, નસલવાળી હો બાકી.
કોક જ વારીની.
હા, આવડે તો છે દશરથભાઈને મિલ્કિંગ. શું નામ હે દશરથભાઈ ગાયનું? ગાયનું નામ શું નાખ્યું? મુજી. ભાઈ ભાઈ, જોઈ લો તમે, વાંધો ના આવે લેનો. આપણે ગાય દોડાવ્યો તો દશરથભાઈ વાંધો ના આવે, આમ દોઈ લે એમ. સરખી દોયો દશરથ. હાલો કાના, હવે આપણે આગળનું કામ આપણું ચાલુ કરશું ગાય એ બાજુ. દશરથભાઈ તો હમણાં ફ્રી થઈ ગયા છે. તો હાલો હવે આપણે આગળનું આપણી ગાયનું જે ખાણ બાણ છે એ બધું તૈયાર કરીએ. હા, દશરથભાઈ આપણે લાકડી બનાવી. આ કેની સોટી છે? લીમડાની કે?
લીમડાની.
બરોબર, ક્રિએટિવિટી જોઈ લો તમે. ભાઈ ભાઈ, કેટલી વાર લાગી હતી?
દેખાય ને? કલાક.
કલાક લાગો હે? વાહ, લાકડી બાકી આમ સારી લાગેલો ને દેખાવે.
કોણ બનાવી?
છાલ ઉતારીને ગયા અડધી અડધી.
અડધે અડધે સારું તારીખ.
બરોબર. હાલો વાછડી કાઢી હવે.
હાલો હાલો. હા.
હવે આપણી ઘેરી જાય છે દૂધ પીવા. ઘેરીએ કરી દીધું એનું કામ ચાલુ, હવે દૂધ પીસે રહી હવે.
હવે કાઠિયાવાડીની વાછડીને હજી વાર છે. પેલા ઝેરીનું બધું થઈ જાય મિલ્કિંગ, પછી એનો ટર્ન. આ નીકળવાની છે હવે. એ વાર છે, વાર છે, હજી વાર છે, વાર છે, વાર છે. આ ઝેરીનો ટર્ન પૂરો થાય પછી તારો વારો. તો આપણે કરી દઈ બંધ હવે જલ્દીથી, નકા વાછરડી નીકળી જશે. અહીંયા તિલટની વાછડી આપણી ધાવી લીધી છે. હવે છે આપણે ભૂરીનો વારો અને સાંજનો ટાઈમ થઈ ગયું છે ને આપણા અતિભાઈ છે એ વાછડી કાઢવા ગયા છે. જોઈ લો ભૂરી. તો હવે આ વાછડી ધાવરાવી. ભૂરી. પછી છે આપણે રોજીનો ટર્ન. અત્યારે છે આનો વારો. આપણે વિકુભાઈ આવ્યા છે ઘણા દિવસે, એ કે વાછડી જોવા આવ્યું છે, તો એ પહોંચી આવ્યા છે. હવે વાછડી આને ધાવશે, બરોબર ને?
હા ભાઈ.
કેવી છે વાછડી?
જોરદાર.
ક્યાં ગયા હતા આટલા દિવસ?
બાર હતા.
એવું હે?
હા.
બરોબર, સારું થયું. હાલો, તો આપણા વાડે નાના નાના જે છોકરા છે, જે ફ્યુચરમાં ભવિષ્યમાં સારામાં સારી ગાયો નાખશે અને આપણે અહીંયા આવતા હોય છે તો બહુ આનંદ આવે જોઈને કે નાના નાના જે આપણા સાથી મિત્રો છે એ બી ગાયોને સેવા કરે છે અને એક ભાવ છે ગાય પ્રત્યે, તો બહુ સારી વસ્તુ છે. અને આપણે એને પ્રોત્સાહિત કરવા જોઈએ કે ભાઈ ગાય વસ્તુ શું છે, તો એને જાણે અને એને માની રીતે સેવા કરે અને આગળ બી નાખે. તો આજનો વિડીયો અહીંયા સુધી રહેશે. તો જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.